સંઘપ્રદેશ દમણના નાની દમણ સ્થિત દેવકા નમોપથ નજીક આવેલા મુસ્લિમ જમાતની કબ્રસ્તાનની જમીન ખોટી રીતે નામે કરાઈ હોવાના આધારે પ્રદેશના કલેક્ટરે છ જેટલા મુસ્લિમ જમાતોને શોકોઝ નોટિસ ફટકારતા મુસ્લિમ સમાજમાં ખળભળાટ મચી જવા પામ્યો છે દમણના કલેક્ટર સૌરભ મિશ્રા દ્વારા દમણ મુસ્લિમ સમાજના ખારાવાડ સુન્નત જમાત ખારીવાડ સુન્નત જમાત જાપાબાર સુન્નત જમાત ઘાંચીવાડ સુન્નત જમાત દાઉદી વોહરા જમાત અને ઇસ્માઈલિયા ખોજા જમાત એમ છ જમાતના પ્રમુખને કબ્રસ્તાનની જમીનને ખોટી રીતે નામે કરાઈ હોવાનું કારણ દર્શાવી શોકોઝ નોટિસ ફટકારી છે સાથે પચ્ચીસ જુલાઈએ સવારે અગિયાર વાગ્યા કલાકે રાખેલ સુનાવણીમાં જરૂરી તમામ દસ્તાવેજી પુરાવા રજૂ કરવા જણાવ્યું છે જો પુરાવાઓ રજૂ ન કરાશે તો કબ્રસ્તાનની જમીન સરકારના નામે ચડાવી આ મામલે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે એવું નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે ત્યારે આ સમગ્ર મામલે દમણ દીવના અપક્ષ સાંસદ ઉમેશ પટેલે જણાવ્યું છે કે પ્રશાસન હવે મૃતાત્માઓને પણ શાંતિ નથી બક્ષી રહ્યું પ્રશાસન પાંચસો રૂપિયા કરોડના ખર્ચે ફાઇવ સ્ટાર જેવું કન્વેન્શન સેન્ટર બનાવવા જઈ રહ્યું હોય જ્યાં કબ્રસ્તાન નડતરરૂપ હોવાને લઈ આ કાર્યવાહી કરી જમીન ખાલી કરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે તેવો તેમણે આક્ષેપ કર્યો છે જોકે હિન્દુઓના સ્મશાન ભૂમિની જગ્યા પહેલાથી જ સરકારના નામે હોવાથી પ્રશાસન તેનો સીધો કબજો લઈ લેશે એવું સાંસદ દ્વારા વિડીયો સંદેશમાં જણાવ્યું છે જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણ પૂજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણ પૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીएनजी ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીएनजी પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજી ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા મુલાકાત લો અમારું સરનામું ઈ નેસરવાનજી એન કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુ ની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન કંપની પેટ્રોલ પંપ બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રાશિની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણ માં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણ માં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઇલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ્સ એન્ડ એક્સેસરીઝ પીવીસીંગ ગંગા કંપની ની ડીલરશીપ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઈટમ વ્યાજબી ભાવે દમણ જ મળી રહેશે મોબાઈલ નંબર નાઇન એટ નાઈન એટ ટુ વન સેવન સેવન વન ટુ એન્ડ સેવન ઝીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી